પ્રિય ભાઈઓ और બહેનો, પ્રભુ ખ્રિસ્તમાં તમને પ્રેમભર્યું નમસ્કાર. આજે આપણે ઈસુ ખ્રિસ્તના વિષયમાં આપણે દેખ્યું, બીજા ભાગમાં આપણે દેખ્યું કે તે રીતે આયા અને કેવી રીતે બધાને સાચા કર્યા, જે આંધળા હતા તેમને કેવી રીતે દેખાડ્યા અને તે તેમના સેવકાઈના વિષયમાં આપણે દેખ્યું અને તેના મૃત્યુ કેવી રીતે પામ્યા અને કેવી રીતે તે ઈસુ ખ્રિસ્તે તેમનો પ્રાણ આપી દીધો અને તે જીવિત થયા અને કેવી રીતે તે સેવકાઈ કરી, બધું અમે દેખ્યું. અને આજે આપણે દેખવા જઈ રહ્યા છીએ, ઈસુ ખ્રિસ્ત ટૂંક જ સમયમાં આવવાના છે, ત્યારે તમે અને હું તૈયાર રહેવું પડશે, ત્યારે આપણે પ્રભુની સાથે જઈશું. તેના વિષયમાં આપણે આ વિડીયોમાં વાતો કરશું. તો આ તમે અને અમે બધા ભેગા મળીને આજે શીખીએ કે ઈસુ આવવાના જ છે ટૂંક જ સમયમાં, તો આપણે શું કરવું જોઈએ તે આજે આપણે શીખીએ. ચાલો, તો જ્યારે આપણે એ બધું પાપો માટે તે મરણ પામ્યા અને જીવિત થઈ ગયા અને તેમને જીવિત થઈને સેવકાઈ પણ કરી અને ત્યારબાદ તે સ્વર્ગારોહણ થઈ ગયા, મતલબ વો સ્વર્ગ में ગયા. અને જ્યારે આપણે પ્રકાશિત વાક્યની પુસ્તક અને 22મા અધ્યાયમાં અને 12મા કલમમાં આપણે દેખીએ છીએ, તે કલમ શું કહેવા માગે છે? પ્રકાશિત વાક્ય 22મો અધ્યાય અને 12મી આયત શું કહેવા માગે છે આપણે દેખીએ. હું તમારી સામને ભણવા માંગુ છું. જુઓ, હું થોડી વારમાં આવું છું અને દરેક માણસને તેની કરણીઓ પ્રમાણે ભરી આપવાનો બદલો મારી પાસે છે. અહીંયા જ્યારે ઈસુ સ્વર્ગારોહણ થઈ ગયા ત્યારે તે યોહન્ના દ્વારા, તે જ્યારે યોહન્ના પતમોસ ટાપુમાં હતો ત્યારે તેમણે બધી જ વાતો તેમના દ્વારા લખી અને તે યોહન્નાને જે વાતો ઈસુ મસીહને કહી હતી, બધી વાતો યોહન્નાને પતમુસ ટાપુમાં રહીને બધી વાતો લખી અને તે કહ્યું, જુઓ, હું થોડી જ વારમાં આવું છું, મતલબ હું જલ્દી આવું છું, તમે તૈયાર રહેજો. પોતપોતાના જેવી રીતે આ કર્મો કર્યા છે, આ દુનિયામાં જે પાપ કર્યો છે તેને એક આગની ભઠ્ઠામાં ફેંકવામાં આવશે અને જેને સારું કર્યું છે તે ઈસુની પાસે રહેશે એમ કહે છે. અને જ્યારે અમે પ્રેરિતોની કિતાબમાં ભણીએ છીએ, 4મા અધ્યાય અને 12મી આયતમાં એમ કહે છે, બીજો કોઈ તારણ નથી, કેમ કે જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ આકાશ કે નીચે માણસોમાં આપેલું નથી. કેમ? અમારો વિષય હતો કે કેવી રીતે આપણે કહી શકીએ કે ઈસુ એકલો જ ઉદ્ધારક છે, એકલો જ ઉદ્ધારકર્તા છે અને તેના દ્વારા જ ઉદ્ધાર મળી શકે છે, કેવી રીતે? પણ અહીંયા સાફ સાફ વચન કહે છે કે બીજા કોઈ તારણ નથી, કેમ કે જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ નથી. ઈસુથી અલાવા બીજું કોઈ નામ નથી તે આપણને ઉદ્ધાર આપી શકે. એકલો ઈસુનું નામ જ આપણને ઉદ્ધાર આપી શકે. તે ઉદ્ધાર કોઈ બીજામાં નથી, ઈસુના નામમાં જ છે. આ આખા બાઇબલમાં હૃદય અને ઈસુ ખ્રિસ્ત જ ઉદ્ધારનો એકમાત્ર માર્ગ છે કરીને બાઇબલ આપણને શીખવાડે છે. અને બાઇબલનેથી આપણે શીખીએ છીએ ઈસુનું, જ્યારે ઈસુનો બીજો આગમન કે બારે આગમનના વિષયમાં આપણે દેખીએ છીએ, તે કહે છે કે હું જલ્દી આવું છું, બધાનો ન્યાય કરવા આવું છું, તમે તૈયાર રહેજો. જે સારું કામ કર્યું છે તેમના પ્રતિ હું પ્રતિફળ આપીશ. જેમણે જેવી રીતે કર્યું છે, જેનું સારું જીવન જીવ્યા છે તેને અનંત જીવન મળશે અને જેને ભૂંડું જીવન જીવ્યો છે તેને આગમાં ફેંકવામાં આવશે કરીને વચન કહે છે. તો આપણે એ સંબંધ બધી વાતોથી, બધા વચનોથી, બાઇબલથી આપણે એક જ શીખીએ કે સારું જીવન જીવીએ, ઈસુને ગમતું જીવન જીવીએ, તેમના પ્રતિ જીવન જીવીએ, અને એકબીજાને ભેગા મળીને રહીએ અને પ્રેમથી નિસ્વાર્થ એકબીજાને પ્યાર કરીએ. ચાહે અમારા ઘરમાં છે, સદસ્ય હોય, પરિવારમાં, ગામમાં, બધે જ અમે એકબીજાને દિલથી પ્યાર કરવાની, પ્રેમ કરવાની જરૂરત છે. અને જ્યારે આપણે પૂરું બાઇબલ ભણીએ છીએ ત્યારે બાઇબલ કહે છે, એક જ વિષયમાં વાત કરે છે કે પ્રેમ. જ્યારે ઈશ્વર પ્રેમ કરતો હતો એટલા માટે જ ઈસુને મોકલ્યો અને પ્લાન પહેલેથી બનાવેલો હતો અને મોકલ્યો. અને એટલા માટે જ આ બધી વાતો આપણે શીખવી અને આ બધી જ વાતો એના સિવાય, કેમ કે જેનું આપણું તારણ થાય છે એ બીજું કોઈ નામ જ નથી. આકાશ ઓર પૃથ્વી મેં કહીં ક્યાં પણ નામ નથી જો અમને ઉદ્ધાર આપી શકે, અલાવા સિર્ફ ઈસુનું નામ આપણને ઉદ્ધાર આપી શકે. તો પ્રિય મિત્રો, ઉત્પત્તિથી લઈને પ્રકાશિત વાક્યની પુસ્તક સુધી આખું બાઇબલ એક જ સત્ય બોલે છે, ઈસુ ખ્રિસ્ત જ એકમાત્ર ઉદ્ધારક છે. તેના દ્વારા જ અમે ઉદ્ધાર પાઈ શકીએ છીએ, નહીં તો નહીં પાયો. જ્યારે એ એદનના બાગમાંથી વચન આપ્યું અને ભવિષ્યવક્તા દ્વારા આગાહી કરી, ક્રોસ પર મૃત્યુ પામ્યા અને ત્રીજા દિવસે જીવિત થયા અને હવે તે ફરીથી આવવાના છે. તે જીવિત થયા અને સેવકાઈ કરી અને તે સ્વર્ગારોહણ થઈ ગયા અને તે હવે ફરીથી આવવાના છે. ત્યારે આજ અમારું હૃદય ખોલવાની જરૂરત છે. આજ અમારું હૃદય ખોલો અને તે એને બોલાવે છે અને તે આપણને બોલાવે છે. તે કોઈ ધર્મના નામથી નથી બોલાવતો, પણ તે માનવ જાતિને બોલાવે છે. જો એમના દ્વારા બનાવ્યા હતા તે બધાને જ બોલાવે છે. તમે અને અમે જેટલા આ દુનિયામાં રહે છે બધાને બોલાવે છે. તમે કેટલા પણ પાપ કર્યા હોય પણ પ્રભુ તમને બોલાવે છે, તમારા પાપને હું સાફ કરી નાખીશ, તમે મારી પાસે આવો. જ્યારે આપણે મથીની લખેલી સુવાર્તા 11મો અધ્યાય અને 28મી કલમ એમ કહે છે કે ઓ વેતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સર્વ મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. જ્યારે આપણે દેખીએ છીએ એ વિસામો આપવા માંગે છે, મતલબ શાંતિ આપવા માંગે છે અમારા જીવનમાં. ઘણા બધા આ દુનિયામાં અલગ અલગ સ્થાનોમાં જાય છે અને ઉદ્ધાર જોવે છે, પણ ઈસુ અલાવા કંઈ પણ ઉદ્ધાર નહીં મળે. આ બાઇબલનું વચન કહે છે, ઈસુના નામમાં જ ઉદ્ધાર મળે છે, નહીં તો નહીં. કેમ કે એ આજ પણ અમને ને તમને ને બધાને બોલાવે છે, તમે મારી પાસે આવો, તમને હું શાંતિ આપીશ કરીને. અને જ્યારે તે આવવાના છે ત્યારે અમે તૈયાર રહીશું, નહીં તો રહી જઈશું. સારા કામ કરશું, જે ઈસુને જે ગમે છે તેવા કામ કરશું તો આપણે સ્વર્ગમાં જઈશું, નહીં તો રહી જશું. કેવી રીતે કે આપણે સારું જીવન ના જીવીએ તો રહી જશું. જેવી રીતે નૂહને સમયમાં નૂહને પ્રચાર કર્યો, તમે આવી જાઓ, ઈશ્વર આ દુનિયાને નષ્ટ કરવા માંગે છે, નષ્ટ કરશે. પણ લોકોએ ના સાંભળ્યું અને નૂહને કીધું કે આ ઘરડો માણસ થઈ ગયો છે અને કશું ખબર પડે નહીં, આમ જ બોલ્યા કરે કરીને કશું વાત સાંભળ્યું નહીં અને તે તેમના પાપમાં ડૂબેલા રહ્યા. અને તે ઈશ્વરે તેના નૂહના પરિવારને બચાવ્યો અને બધા જેટલા પાપ કરતા હતા એટલા બધા મરી ગયા. અને એવી જ રીતે ઈસુ મસીહ, ઈસુ ખ્રિસ્ત આપણને કહીને ગયા છે, હું પાછો આવું છું, સારા કામ કરજો અને સારો વ્યવહાર કરજો. બધાને ન્યાય કરશે, જેણે સારું કર્યું છે, જેને ભૂંડું કર્યું છે, જેને ખરાબ કર્યું છે, તે બધાને ન્યાય કરશે એમ કહ્યું છે. તો અમે બધાને એક સારા કામ કરવાની જરૂર છે. જેટલા પણ વિશ્વાસ કરે છે તેઓને આ સંદેશ છે કે સારા કામ કરો તો જશો. વિશ્વાસ, ભરોસા કે બધી સારી વાત છે, પણ જે ઈશ્વરે કહ્યું તે પાલન કરવું જ જરૂર છે. જ્યારે અમે પાલન કરશું ત્યારે જ અમે અનંત જીવનમાં જઈ શકશું, નહીં તો નહીં જઈ શકશું, રહી જઈશું. એટલે વિશ્વાસ તો ઘણા કરે છે, પણ જો એમના વચનનું પાલન કરે છે તેમને સ્વર્ગ તેવા લોકો કે લીએ, તેવા લોકો માટે ઈશ્વરે આપણા માટે સ્વર્ગ બનાવ્યું છે. ત્યારે આપણે સારું જીવન જીવીએ અને સારું કામ કરીએ ત્યારે અમે જશું અને સારું કામ કરશું. ત્યારે તે આ બાબતે અમે બધી વાતોનું ધ્યાન લઈને જીવન જીવવાની અમારા જીવનમાં બહુ ઘણું જ બધું મહત્ત્વપૂર્ણ છે. તો આ વાત, આ મેસેજ એટલા માટે મેં આપ્યો છે કે તમારા બધાનો વિશ્વાસ દ્રઢ, દિન પ્રતિદિન તમારો વિશ્વાસ દ્રઢ થાય અને મજબૂત બને તેવી આશાથી આ વિડીયો બનાવ્યો છે. એક જ્ઞાની બનવા માટે નથી બનાવ્યો, પણ જ્ઞાન આપવા માટે નથી બનાવ્યો, પણ વિશ્વાસમાં દ્રઢ થઈ જઈએ એટલા માટે આ મકસદથી મેં આ વિડીયો બનાવ્યો છે. તો ધ્યાનપૂર્વક રહેવું અને ઈસુ ખ્રિસ્તમાં આગે આગે ચાલવું. તો ચાલો આપણે પ્રાર્થના કરીને આ સંદેશને સમાપ્ત કરીએ. બધા મળીને પ્રાર્થના કરીએ. હે અમારા સ્વર્ગીય પિતા, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. તમે એટલો બધો પ્લાન બનાવીને રાખ્યો અમારો ઉદ્ધાર કરવા માટે, એટલે અમે, હે ઈશ્વર, અમે તમને ધન્યવાદ કરીએ છીએ કે તમે આટલો અમારા પ્રતિ તમે પ્રેમ કર્યો છે અમને. તમે તમારા એકલોતા દીકરાને અમારા ઉદ્ધાર કરવા માટે અમને તમે આપ્યો, એના બદલ અમે ધન્યવાદ કરીએ છીએ. અને તારા પ્યારમાં અમને જીવવા માટે તું અગવાઈ કર પ્રભુ. હે ઈશ્વર, હે ઈસુ ખ્રિસ્ત, અમે પ્રાર્થના કરીએ છીએ, જેટલા લોક અત્યારે પણ તે તમને જાણતા નથી, તેઓ માટે મેં પ્રાર્થના કરું છું, તેમને તું મદદ કરજે. તે એક દિવસ તમને જાણે અને તમારું નામને તમારા નામથી તે ઉદ્ધાર પાય એવી રીતે અમે પ્રાર્થના કરીએ છીએ. તમે એમને શાંતિ આપજો અને હે ઈસુ ખ્રિસ્ત, તમારા પ્યારમાં અમને જીવવા માટે અગવાઈ કરજો. અમે તારા પ્યારથી અમે દૂર ન થઈ જઈએ અને તમારા કહી તમે જો વાતો તમે કહી છે તેને પાલન કરવા માટે અમને તું સહાય કરજે, તાકી તારા વચન અનુસાર અમે જીવન જીવીએ. અને જ્યારે તમે આવશો આ દુનિયામાં ન્યાય કરવા માટે, ત્યારે અમે તારી સાથે આવવા માંગીએ છીએ. અમે હરરોજ આપકા વચન, તમારા વચનોને લઈને બીજા લોકોને બતાવવા માટે મદદ કરજો. અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. અમારી પ્રાર્થનાઓ તમે સાંભળી છે. આ પ્રાર્થના ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ બાપ, આમેન.